આ બિહાર ચૂંટણીઓ પર અન્ય એક સ્નિપેટ માટે અમારી સાથે જોડાવા બદલ આભાર. આ સ્નિપેટ્સમાં જે રીતે અમે મતદાન વર્તનને અસર કરતા મુખ્ય પરિબળો પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. શું હાલના વલણો એનડીએ સરકારને ફરીથી ચૂંટવાના અથવા સત્તામાંથી બહાર કરવાના પક્ષમાં છે? પહેલો પ્રશ્ન જે અમને વારંવાર પૂછવામાં આવે છે: શું બિહારમાં મજબૂત સત્તા વિરોધી લહેર છે? અથવા શું બિહારનો સત્તા વિરોધી લહેરનો સમયગાળો પૂરો થઈ ગયો છે? તેથી અમે છેલ્લા 75 વર્ષોમાં બિહાર સરકારોના ફરીથી ચૂંટાઈ આવવાની અથવા બહાર થવાની ટકાવારીની શક્યતાનું વિશ્લેષણ કર્યું અને અમને જાણવા મળ્યું કે સત્તામાં રહેવાના ત્રણ અલગ અલગ તબક્કાઓ છે. આઝાદી પછીના પ્રથમ 25 વર્ષોમાં મતદારો આશાથી ભરેલા હતા, જે અત્યાનંદની સરહદે હતો, અને દરેક ચૂંટણીમાં બિહારના લોકોએ સરકારને ફરીથી સત્તામાં લાવી. એક અદ્ભુત 100% સત્તા તરફી લહેર. પરંતુ આગામી 25 વર્ષોમાં, 1977થી 2002, તે મતદારોના ગુસ્સાનો સમયગાળો હતો, જે સત્તા વિરોધી લહેરમાં પરિણમ્યો, જેમાં માત્ર 33% સરકારો ફરીથી સત્તામાં આવી. અથવા વાસ્તવમાં દર ત્રણમાંથી બે સરકારોને મતદારો દ્વારા બહાર ફેંકી દેવામાં આવી હતી. 2002 પછીનો સૌથી તાજેતરનો તબક્કો, જે લગભગ 2 દાયકાનો છે, તે દર્શાવે છે કે સત્તા વિરોધી લહેરથી દૂર બિહારમાં હવે મધ્યમ સત્તા તરફી લહેર છે, જેમાં સરકારો 60% સમયે ફરીથી ચૂંટાય છે. તે માત્ર મધ્યમ છે. છેલ્લા 75 વર્ષોમાં આ ત્રણ તબક્કાની પેટર્ન સમગ્ર ભારતમાં રાજ્યવાર વિધાનસભા ચૂંટણીઓથી અલગ રહી છે. આજે ગુજરાત, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, આસામ અને પશ્ચિમ બંગાળમાં ભારે સત્તા તરફી લહેર છે. જ્યારે બીજી બાજુ કેરળ, તમિલનાડુ અને આંધ્રના દક્ષિણી રાજ્યોમાં તેમજ પંજાબ, યુપી અને રાજસ્થાનના ઉત્તરી રાજ્યોમાં હજુ પણ મજબૂત સત્તા વિરોધી લહેર છે. ટૂંકમાં, આઝાદી પછી ભારતમાં મોટા અને મધ્યમ કદના રાજ્યોમાં 260 વિધાનસભાની ચૂંટણીઓ થઈ છે. નાના રાજ્યો નહીં. તે વધારાના છે. અને આંતરરાજ્ય તફાવતો હોવા છતાં બધા રાજ્યોની એક સાથે એક અંદરે સરેરાશ નોંધપાત્ર રીતે સમાન પેટર્ન ધરાવે છે. ભારતનો સત્તા વિરોધી લહેરનો સમયગાળો હવે પૂરો થઈ ગયો છે. આઝાદી પછી તરત જ અખિલ ભારતીય 82% સત્તા તરફી લહેર સાથે રાજ્ય સરકારો માટે સારો સમય હતો. પછી રાજ્ય સરકારો માટેના ભયંકર સમયના તે 25 વર્ષો આવ્યા, જેમાં માત્ર 29%ને જ ફરીથી ચૂંટવામાં આવી. અને હવે ચાલો તેને 50-50 યુગ કહીએ, જેમાં આપણે અત્યારે છીએ. સમગ્ર ભારતમાં રાજ્ય સરકારોની ફરીથી ચૂંટાવાની અથવા હારી જવાની 50-50% સંભાવના હોય છે. તો 60% સત્તા તરફી લહેર સાથે બિહાર ખરેખર થોડું વધુ સરકાર તરફી અને અખિલ ભારતીય 50-50 સરેરાશથી ઉપર છે. જે મોટો પ્રશ્ન ઊભો થાય છે તે એ છે કે બિહારના લોકો સરકારોને તેમને બહાર કાઢવા કરતાં વધુ વખત ફરીથી શા માટે ચૂંટે છે, રાજ્યના વિકાસના નબળા રેકોર્ડ હોવા છતાં? આજે બિહાર ભારતમાં અત્યાર સુધીનું સૌથી ગરીબ રાજ્ય છે. તેલંગાણા, કર્ણાટક, હરિયાણા, તમિલનાડુ જેવા રાજ્યોમાં સરેરાશ માસિક આવક દર મહિને 26,000થી 27,000 રૂપિયા છે. તેની સરખામણીમાં બિહારમાં એક વ્યક્તિ જે સરેરાશ મહિને માત્ર 5,700 રૂપિયા કમાય છે, તે લગભગ વધુ સમૃદ્ધ રાજ્યોમાં નાગરિકો જે કમાય છે તેનો ચોથો ભાગ છે. તેમ છતાં બિહારના ગામડા અને નાના શહેરોમાં અમે જે ઘણા મતદારોને મળ્યા, તેમણે કહ્યું, હા, અમારા રાજ્યની હાલત ખૂબ જ ખરાબ છે. ગરીબી ભયંકર છે, નોકરીઓ નથી અને પરિસ્થિતિ સુધરવાના કોઈ સંકેત પણ નથી. પણ અમે ફરીથી સરકારને જ મત આપીશું. જો કે બિહારમાં સત્તાધારી પક્ષ તરફી આ નજીવો ઝુકાવ Nitish Kumar અને એનડીએ સરકારને કોઈ પણ રીતે સુરક્ષિત બનાવતો નથી. બિહાર સત્તા પર રહેલા પક્ષોને ખૂબ જ સરળતાથી બદલી શકે છે, કારણ કે તે ચૂંટણીની દ્રષ્ટિએ ભારતના સૌથી અસ્થિર રાજ્યોમાંનું એક છે. એટલે કે મતોમાં નાનો ફેરફાર પણ બેઠકોમાં મોટો ફેરફાર લાવી શકે છે અને બેઠકો મહત્વની છે. નીતિશ અને એનડીએને સત્તા ગુમાવવા માટે મતોમાં જરૂરી ફેરફાર પ્રમાણમાં ઘણો નાનો, એટલે કે -3%નો છે. હવે શું આ અસ્થિરતા અસામાન્ય છે? ભારતમાં કયા રાજ્યો સૌથી વધુ અસ્થિર છે? બિહાર વાસ્તવમાં સાતમું સૌથી અસ્થિર રાજ્ય છે. મતોમાં માત્ર 3%ના ફેરફારથી શાસક એનડીએ 14% જેટલી બેઠકો ગુમાવી શકે છે, જે લગભગ 34 બેઠકો છે. -3% મતનું નુકસાન, પણ 14% બેઠકોનું નુકસાન. આ ઘણું મોટું છે. આ પોતે જ સૂચવે છે કે આ એક ઉચ્ચ જોખમવાળી ચૂંટણી છે. જોકે રાજસ્થાન, તમિલનાડુ અને ઓરિસ્સા જેવા કેટલાક રાજ્યો બિહાર કરતાં પણ વધુ અસ્થિર છે. પરંતુ મોટાભાગના રાજ્યો બિહાર કરતાં ઓછા અસ્થિર અને તેથી ઓછા જોખમી છે. હવે પછીનો પ્રશ્ન એ છે કે જો બિહારમાં સરકારો માટે થોડો જ સત્તાપક્ષ તરફી ઝુકાવ હોય, તો સરકારો માટે નહીં પણ વ્યક્તિગત ઉમેદવારો માટે શું? શું વર્તમાન ધારાસભ્યો નવા ઉમેદવારો કરતાં ખરાબ પ્રદર્શન કરે છે કે સારું?
ભાજપ અને જેડીયુ ગઠબંધન માટે નવા ઉમેદવારો વર્તમાન ઉમેદવારો કરતાં થોડું સારું પ્રદર્શન કરે છે, જે ઉમેદવાર સ્તરે થોડો સત્તા વિરોધી લહેરનો સંકેત આપે છે. નવા ઉમેદવારોની જીતવાની 65% શક્યતા છે, જ્યારે વર્તમાન ધારાસભ્યોની જીતવાની શક્યતા થોડી ઓછી, 57% છે. બીજી બાજુ તેજસ્વીની આરજેડી અને કોંગ્રેસ ગઠબંધન માટે ઉમેદવારો માટે સ્પષ્ટ સત્તા પક્ષ તરફી ઝુકાવ છે. નવા ઉમેદવારોની જીતવાની શક્યતા માત્ર 11% હતી, જ્યારે વર્તમાન ધારાસભ્યોની 43% હતી. તે ચૂંટણી જીતવાની 4 ગણી વધુ શક્યતા છે. શું આ સૂચવે છે કે આરજેડી અને કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યો સારું કામ કરે છે, પરંતુ એકંદરે નબળા સમર્થનથી નવા ઉમેદવારોને વધુ ફાયદો થતો નથી? નવા ઉમેદવારો માટે 11% કહેવું મુશ્કેલ છે, પરંતુ નવા ઉમેદવારો માટે આટલો ઓછો જીતનો દર દર્શાવતો ડેટા મહાગઠબંધનની હાર માટે અત્યંત નિર્ણાયક જણાય છે. આ ચૂંટણીમાં એક બીજો તદ્દન અલગ પરંતુ નિર્ણાયક ટ્રેન્ડ મહિલા મતદારોને ચૂંટણી પહેલાં 10,000 રૂપિયાની સહાય આપવાનો રહ્યો છે. અન્ય લોકો તેને સરકારી ભંડોળનો ઉપયોગ કરીને મત ખરીદવાનો સ્પષ્ટ પ્રયાસ કહે છે. સ્પષ્ટ, પણ અસરકારક. પરંતુ જ્યારે અમે રાજ્યના ઘણા મતવિસ્તારોમાં પ્રવાસ કર્યો, ત્યારે અમને જાણવા મળ્યું કે Nitish Kumar ની મહિલા મતદારોમાં ખૂબ જ સાનુકૂળ છબી હતી, માત્ર તાજેતરની 10,000 રૂપિયાની ભેટને કારણે જ નહીં. અમે જેમને મળ્યા તેમાંથી ઘણી મહિલા મતદારોએ કહ્યું કે નીતિશ હંમેશા મહિલા તરફી રહ્યા છે. છેક 2007માં બિહારમાં દરેક શાળાની વિદ્યાર્થિનીને સાયકલ આપવામાં આવી હતી. 2016માં સમગ્ર રાજ્યમાં દારૂબંધી લાગુ કરવામાં આવી હતી, જે મહિલાઓ માટે પારિવારિક બજેટ અને પારિવારિક જીવન સુધારવાના હેતુથી લેવાયેલું એક પગલું હતું. તો નવીનતમ 10,000 રૂપિયાને Nitish Kumar દ્વારા મહિલા તરફી નીતિઓની એક શૃંખલાના ભાગરૂપે જોવામાં આવે છે. અને નીતિશની મહિલા તરફી છબી વાસ્તવિક ચૂંટણી પરિણામોમાં પ્રતિબિંબિત થાય છે. મહિલા મતદારો તેમની જીત કે હાર માટે ચાવીરૂપ લાગે છે. જ્યાં મહિલા મતદારો મોટી સંખ્યામાં મતદાન કરે છે, ત્યાં એનડીએ જીતે છે. જ્યાં મહિલા મતદારોનું મતદાન પુરુષો કરતાં ઓછું હોય છે, ત્યાં મહાગઠબંધન જીતવાનું વલણ ધરાવે છે. ઉદાહરણ તરીકે, બિહારના ઉત્તરના બે ટોચના પ્રદેશો, કોસી અને દરભંગા, આ બંને પ્રદેશોમાં મહિલાઓનું મતદાન ખૂબ જ મોટું છે, પુરુષો કરતાં લગભગ 12% વધુ.
જે મુખ્ય કારણોમાંનું એક છે કે શા માટે આ બંને પ્રદેશોમાં એનડીએ 70%થી વધુ બેઠકો જીતીને સફાયો કરે છે. બીજી તરફ, તેનાથી વિપરીત, પટના અને મગધમાં, જ્યાં મહિલાઓનું મતદાન પુરુષો કરતાં ઓછું છે, ત્યાં એનડીએ માત્ર 30% બેઠકો જીતે છે. મતદારો અને ઉમેદવારો સાથેની વાતચીતમાં વારંવાર સામે આવેલો બીજો વિષય આ ચૂંટણી પ્રચારનો અસાધારણ રીતે ટૂંકો સમયગાળો છે. છેલ્લા 15 વર્ષોમાં આ પહેલીવાર છે કે ચૂંટણી પંચે માત્ર બે તબક્કાની જાહેરાત કરી છે. 2020માં ત્રણ તબક્કા હતા, 2015માં પાંચ તબક્કા હતા અને 2010માં છ તબક્કા જેટલા હતા. પરંતુ તબક્કાઓની સંખ્યામાં આ ઘટાડાથી કોને ફાયદો થાય છે? તાજેતરની ચૂંટણીઓના પુરાવા સૂચવે છે કે બહુ તબક્કાની ચૂંટણીઓ એનડીએને નુકસાન પહોંચાડવાનું વલણ ધરાવે છે. 2024ની લોકસભા ચૂંટણીમાં બિહારમાં સાત તબક્કામાં મતદાન થયું. દરેક તબક્કામાં એનડીએ વિરુદ્ધ વધતો જતો ઝુકાવ જોવા મળ્યો. પ્રચાર જેટલો લાંબો, એનડીએનું પ્રદર્શન એટલું જ ખરાબ, જે એ સંકેત છે કે એનડીએ લાંબી બહુ તબક્કાની ચૂંટણીઓમાં ખરાબ પ્રદર્શન કરે છે. અને આ પુરાવો ખરેખર અન્ય રાજ્યોમાં પણ વધુ મજબૂત થાય છે. યુપીમાં 2024ની ચૂંટણીઓ પણ સાત તબક્કાઓ સાથે ખૂબ લાંબી હતી. ફરી એકવાર ભાજપનો પ્રચાર સફળ રહ્યો ન હતો. દરેક તબક્કામાં ભાજપ વિરુદ્ધનો ઝુકાવ વધુને વધુ ખરાબ થતો ગયો. માત્ર એક વધુ ઉદાહરણ લઈએ તો 2024ની લોકસભાની ચૂંટણીઓમાં મહારાષ્ટ્ર, તેમાં પાંચ લાંબા તબક્કા હતા. ફરીથી, દરેક તબક્કા સાથે ભાજપ વિરુદ્ધનો ઝુકાવ વધુ ખરાબ થતો ગયો. પાંચ તબક્કાઓ અને છેલ્લા તબક્કામાં ઝુકાવ લગભગ -11% હતો. તે પહેલા તબક્કા કરતાં બમણું ખરાબ હતું. તેથી અમે બિહારના ગામડાઓ અને નાના નગરોમાં એ તપાસવા માટે ફરીશું કે માહોલ કોઈ રીતે બદલાયો છે અને કોઈ નવા મુદ્દાઓ ઉભરી આવ્યા છે કે કેમ.